काय સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુર્સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બોલો શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાઈનાથ મહારાજ
કી.
તો બધા જ ભક્તોને ઓમ સાંઈ રામ, જય શ્રી કૃષ્ણ. આજનો પવિત્ર દિવસ અને કાજણહરી ગામ, એમ તો આ મૂળ બધાને જ ખબર છે કે અમારે મોસાળ પક્ષનું ગામ, પણ ધર્મની જ્યાં વ્યાખ્યા આવે, ધર્મની જ્યાં પ્રતિકૂળતા આવે, અનુકૂળતા આવે, તો ત્યાં મોસાળ કે બીજું કંઈ લાગતું નથી, કારણ કે હરિ બધે જ વ્યાપ છે. પણ એમ કહેવાય કે આ દુનિયાની અંદર માણસો પ્રેમને લીધે દુનિયામાંથી ખેંચાઈ આવે. પ્રેમની પરિભાષા એવી છે કે આજે દર વર્ષે આ સદભક્તોને ત્યાં પ્રેમને લીધે આવા સદગુરુ સાંઈનાથને પણ શિરડીથી આવવાનું મન થાય. હું કામ? કારણ કે આ દુનિયાની અંદર પ્રેમ એક એવી વસ્તુ છે કે પ્રેમને લીધે માણસ જીવતો રહે. આ દુનિયાની અંદર ભલે માણસ ઉપર ખાવાનું નહીં હોય, ખાવાનું સાદું હોય કે માણસો ચટણી સાથે રોટલો ખાય, પણ જ્યાં પ્રેમ હોય તો ત્યાં બે હાથવાળાને તો જવાનું મન થાય, પણ 1000 હાથવાળાને પણ જવાનું મન થાય. એટલા માટે સંતો મહંતો એમ કહેવા કે પ્રેમ ઇન્સાન કો જિંદા રખતા હૈ. આ બધી નહીં તો ગમે એટલા મોટા મહાત્મા બની જાય, પણ જ્યાં પ્રેમ નહીં મળે તો એ ત્યાં કંઈ પણ વસ્તુ, જેમ આજે આપણે ત્યાં મહાપ્રસાદ બનાવ્યો છે, એની અંદર જો મીઠું નહીં હોય તો બધાને ખાવાનો આનંદ નહીં આવે. એવી રીતે માણસો ભક્તિ કરે, ગમે તે કરે, સત્સંગો કરે, પણ જ્યાં સુધી એની અંદર પ્રેમ નહીં હશે તો એ વસ્તુ એના હૃદય સુધી પહોંચતી નથી. તો એ પ્રેમને લીધે દર વર્ષે સદગુરુને, આ સદભક્તોને ત્યાં આવવાનું મન થાય. તો આ ગામના વડીલો ખાસ કરી નામ લે તો વાર લાગી જાય, પણ જેમ દરેક ગામની અંદર સજ્જનો હોય જ, તો આ બધા સજ્જન માણસો છે, મામા પક્ષના માણસો છે. અમારી બાળપણથી પ્રેમ રાખનારા અમારી મામીઓ કે અમને જ્ઞાન આપવાળા અમારા સદગુરુઓ, આજે અહીંયા અમારા ભક્તની બહુ ઈચ્છા હતી કે એકવાર જયંતિભાઈ પણ અમારા ઘરે આવે, તો આજના પવિત્ર દિવસે જુઓ, પ્રેમને લીધે માણસો બધું જ, તો એ જયંતિભાઈ પણ પધાર્યા છે. અમારા બધા સદભક્તો, ગામના વડીલો, ભાઈઓ, બહેનો, નાના ભૂલકાઓ, અમારો કિશન મામા, અને એમ તો અહીંયા કોના નામ લઈ, પણ આ બધા જ મામાજીને કહેવાય કે જેમની એક ભાણેજ માટે બે માનું કામ કરે એને મામા કહેવાય. દર વર્ષે આ વસ્તુને રિપીટ એટલા માટે કરીએ કે જ્યારે આ દુનિયાની અંદર માનું અસ્તિત્વ નહીં રહે તો ત્યારે એક મામાની, એટલા માટે આપણા શાસ્ત્રોએ એમને મામા કહેલા કે મા અને મા, જ્યારે માનું અસ્તિત્વ મટી જાય, કદાચ કંઈ કર્મના બળે મા ગે લાગે, તો જ્યારે મામા સજ્જનો હોય તો એ એમના ભાણેજને હાંચવી લે. આ એટલા માટે મામાનું અને ભાણેજનું શાસ્ત્રની અંદર પણ બહુ મોટું લેણું બતાવેલું છે. પણ આ બધી પ્રેમની પરિભાષાઓ છે, જો સમજાઈ જાય તો એકવાર જેમના પ્રેમને લીધે જેમ કૃષ્ણ અને સુદામા જેવી મિત્રતા હતી, તો આ વિલેશભાઈ સાથે અમારી પણ આવી કંઈક મિત્રતા પહેલેથી હતી અને વચ્ચે કંઈક ને કંઈક સગાઈ ઓછી થઈ ગઈ, પણ સદગુરુને લીધે પાછી એ જાગૃત થઈ ગઈ અને આજે ભક્તિ કરતા સાથે વિલેશભાઈને પણ એકવાર જેમના માધ્યમથી, જેમના ભક્તિથી આજે આપણે આટલી મેદનીમાં ભેગા થયા છે, તો એમના પરિવારને પણ એકવાર ખૂબ ખૂબ શુભકામના આપીએ કે એક પ્રયાસ, જેમ એક વડની અંદર એક બીજ, બીજ તો એકદમ નાનું હોય, પણ એ બીજની અંદર કેટલી વિશાળતા હોય. એ વડનું બીજ ચકલા ખાય અને પછીથી એ વડનું અસ્તિત્વ આવે. વડ નાનો હોય અને ધીમે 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 એ મોટો થાય અને એટલું મોટું એ વટવૃક્ષ થાય કે અનેકો પશુ પક્ષીનું એ આશ્રય સ્થાન બને, માણસોનું આશ્રય સ્થાન બને, પણ બીજ તો એનું એકદમ નાનું જ હોય. તેમ આ વિલેશભાઈએ જે તે સમયે બાબા પ્રત્યેની જે નિષ્ઠા રાખેલી, અને આજે પણ બધાને યાદ છે, જયરામભાઈ સાથે મારી રસ્તે વાત થઈ કે બે જણાએ પણ એ ધર્મની ધજા લઈને પંચલાઈ સદગુરુના ચરણમાં આવતા હતા, તો બેની જગ્યાએ આજે આટલી વિશાળ મેદની થઈ ગઈ છે. તો આ વટવૃક્ષ મોટું થયું અને આજે આ ભક્તોએ અન્નદાન રાખેલું છે, તો અન્નદાનનું વિશેષ મહત્વ છે કે આ દુનિયાની અંદર માણસો અન્નદાન કરે. આ આ કળિયુગની અંદર જો કદાચ માણસે કલ્યાણ કરવું હશે તો બે જ બહુ મોટા પાસા છે કે એક દેને કો ટુકડા ભલા અને લેને કો હરિનામ. આ બે પાસા એવા છે કે જન્મ જન્મના કલ્યાણ કરનારા છે. તો સાંઈ બાબા હંમેશા કહેતા કે ભૂખાયા પેટે ભગવાનની ભક્તિ થઈ શકતી નથી. એટલા માટે પહેલા આપણે બધા સરસ રીતે પ્રસાદ લઈ લઈએ અને પછીથી એ હરિનામ એટલે કે ખાલી ને ખાલી 108 નામ આપણે વિષ્ણુ સહસ્ત્રના કરવાના છે, જે જન્મો જન્મ સુધી પરમ કલ્યાણ કરનારા છે, તો એ કરવાના છે. તો બધા જ ભક્તો જો એમ તો કહેવાય, હા, દર્શન કરી લીધું. તો એમ તો કહેવાય કે માણસોની અંદર વિદ્યા વિનયથી શોભે. માણસ પર વિદ્યા ગમે એટલી હોય પણ જો વિનય નહીં હોય તો એ શોભા આપી શકતી નથી. પણ આ સંસારની અંદર માણસ જેટલો નમે એટલો એ ઊંચો જાય. ચાહે કોઈ સંત મહાત્મા પણ બની જાય પણ એનેમાં નમ્રતા ને વિવેક નહીં હોય, પ્રેમ નહીં હોય તો આ બધી વસ્તુઓ અસ્તિત્વમાં નથી આવતી. એવી જ રીતે આપણે બધા ભોજન કદાચ લઈએ અને ભજન નહીં કરીએ તો એ વસ્તુ અંદર ઉતરી શકતી નથી. એટલે શ્રી હરિનામ દેને કો ટુકડો લઈને પછીથી આપણે હરિનામના પાઠ માટે એ 108 નામ ખાલી, પણ એ જન્મો જન્મનું કલ્યાણ કરનારી આ બધી વસ્તુ છે. એમ કહેવાય કે જે માણસો પાઠ કરે એ વૈકુંઠના અધિકારી બને. આ લોકમાં તો સુખ ભોગવે પણ મૃત્યુ બાદ દેહ છોડ્યા પછી પરલોકમાં પણ સુખ ભોગવે એવું આ નામ છે હરિનું. તો બધા જ ભક્તો મહાપ્રસાદ લઈને પછીથી વિષ્ણુ સહસ્ત્રના પાઠ માટે પોતપોતાની જગ્યા લઈને બધા બેસી જજો. પાઠ કરીને પછી 5-10 મિનિટ માટે આપણે સત્સંગ પર કરશું. અને બધા ભક્તોને ગરબા રમવાની બહુ ઈચ્છા છે, તો મારા રાકેશભાઈ પણ આજે ચલાથી આવ્યા છે, તો એમને પણ તાળીઓથી વધાવીએ પણ. અને કાલે બધા જ ભક્તો પંચલાઈ સાંઈધામની અંદર આવવાના છે, તો એ લોકોને પણ આજે હૃદયની અંદર ઉત્સાહ છે. તો બધા જ ભક્તો પ્રસાદ લઈને પછીથી આપણે પોતપોતાની જગ્યા પર બેસી જઈએ. જરમભાઈ, વિશેષ સૂચના અમારા જરમભાઈ.
સાંઈ ભક્તોને નમસ્કાર. પહેલે આપણે દર્શન કરી લઈએ અને પછી આપણે મહાપ્રસાદ માટે જઈએ એવી નમ્ર વિનંતી.